ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન પૂરું થઈ ગયું છે અને ઉમેદવારોનું ભાવિ EVM મશીનમાં કેદ થઈ ગયું છે, ત્યારે bharuchloksabha બેઠક સમગ્ર ગુજરાતમાં ખૂબ ચર્ચામાં રહી હતી. ત્યારે bharuchloksabha બેઠકના જે EVM મશીનો છે તે ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે રાખવામાં આવ્યા છે. ત્યાં સુરક્ષા અને ચોકી પહેરો તો છે જ, છતાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અલગ અલગ શિફ્ટમાં આ EVM machine જ્યાં રાખવામાં આવ્યા છે ત્યાં સતત ચોકી પહેરો અને નજર રાખી રહ્યા છે.
ભરૂચ, આજે ગુજરાતમાં ઇલેક્શન પૂર્ણ થયું, રિઝલ્ટના ગણતરીના દિવસો જ્યારે બાકી છે ત્યારે ભરૂચની કેજે પોલિટેકનિક ખાતે જે સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે ત્યાં જે પણ ઉમેદવાર છે તમામ ઉમેદવારોના પ્રતિનિધિ માટે અને ઉમેદવારો માટે સીસીટીવી જે કેમેરાની જે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે પ્રશાસન દ્વારા, એ સારી સુવિધા છે કે જેથી કરી સ્ટ્રોંગ રૂમને જે સીલ કર્યા છે તમામ સીલ રૂમ એ સીસીટીવીની ઉપર બતાવવામાં આવી રહ્યા છે, કેમેરામાં બતાવવામાં આવી રહ્યા છે. સાથે જ પ્રતિનિધિઓને રોકાવા માટેના ત્યારે આવનારા દિવસોની અંદર જોવાનું એ રહ્યું કે ગણતરી જ્યારે મત મતગણતરી જ્યારે છે એ મતગણતરીના દિવસો જ્યારે બાકી છે તેના સમયની તમામ લોકો રાહ જોઈને બેઠા છે ને કંઈક પોઝિટિવ અને સારું રિઝલ્ટ આવે એવી ભરૂચની જનતા પણ રાહ જોઈને બેઠી છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.